આજે આપણે શિવાજીને યાદ કરીએ. શિવાજી તો ઔરંગઝેબના કબજામાં હતા. હવે તો શિવાજીએ મનમાં વિચારી લીધું કે આમાંથી બહાર નીકળવું એ તો લોઢાના ચણા ચાવવા બરાબર છે. શિવાજી તો સપડાઈ ગયા. પોતાની જિંદગી હવે પૂરેપૂરી જોખમમાં છે એ વાતની બરાબર તેમને ખાતરી થઈ ચૂકી હતી. જેના વચન પર વિશ્વાસ રાખી પોતે આગ્રા સુધી આવવાનું જોખમ ખેડ્યું હતું એ મિર્ઝા રાજા જયસિંહ તો છેક દક્ષિણમાં હતા. મિર્ઝા રાજાના અંગત પ્રતિનિધિ જેવો તેમનો પુત્ર રામસિંહ એ આગ્રામાં હાજર હતો, પણ એ પોતે ઔરંગઝેબનો એક નાનો એવો સરદાર જ હતો. ઔરંગઝેબના હાથના રમકડા જેવો જોઈ લ્યો. આગ્રામાં ફસાઈ ગયેલા શિવાજીને મદદ કરનાર હવે તો કોઈ ન હતું. ભવિષ્ય અંધકારમય જણાતું હતું. રામસિંહે મૈત્રી દાવે શિવાજીને સૂચવ્યું, શિવાજી પોતે ઔરંગઝેબના દરબારમાં ભલે ન જાય, પણ પોતાના પુત્ર સંભાજીને મોકલી આપે. ઔરંગઝેબ એનો કેવો પ્રત્યુત્તર વાળે છે એ જોયા પછી જ આગળ શું કરવું એની સમજણ પડશે. આ યોજના પ્રમાણે બીજા દિવસે એટલે કે 13 મે 1665 સંભાજીને સાથે લઈ રામસિંહ દરબારમાં ગયા. ઔરંગઝેબે પૂછપરછ કરી, શિવાજી નથી આવ્યા? રામસિંહે જવાબ આપ્યો, ના હજુર, તેઓ બીમાર છે, બહુ તાવ ચડ્યો છે. તે દિવસે સાંજે ફરી રામસિંહ સંભાજી સાથે દરબારમાં ગયા. ઔરંગઝેબે સંભાજીને શિરપાવ આપ્યો અને મોતીનો એક હાર અને સાથે કટાર ભેટ આપી. રામસિંહ ઔરંગઝેબની તંગદિલી ઘટાડવામાં સફળ થતો હતો, પરંતુ તેની વિરુદ્ધ કામ કરતા બળો બરાબર લાગ સાધી શિવાજી અને રાજા જયસિંહ વિરુદ્ધ ઔરંગઝેબના કાન ભંભેરી રહ્યા હતા. રાજપૂત સરદાર જશવંતસિંહ રાઠોડને રાજા જયસિંહના કુટુંબ સાથે ઘણા સમયથી અણબનાવ તો હતો જ. શિવાજીએ ભર દરબારમાં તેમના નામનો અપમાનજનક ઉલ્લેખ કર્યો હતો, એટલે તેણે આ મોકો જોઈ શિવાજી વિરુદ્ધ ઔરંગઝેબને બરાબર ઉશ્કેર્યો અને ખાસ કરીને શિવાજીની બાબતમાં મિર્ઝા રાજાની સલાહ પર ફેર વિચારણા કરવાનું સૂચવ્યું. ઔરંગઝેબની બહેન જહાં આરા એ પણ ઔરંગઝેબને કહેવા લાગી, ભર દરબારમાં શિવાજી આવું વર્તન કરે એ તમે કેમ સહન કરી લીધું? હજુ પણ તમે ખામોશ કેમ રહ્યા છો? શાહિસ્ત ખાનનો બનેવી જાફર ખાન એ તો ઔરંગઝેબનો વજીર હતો. તે પણ એવું ઈચ્છતો હતો કે વહેલી તકે શિવાજીને ખતમ કરી નાખવો જોઈએ. આ બધી ચર્ચા વિચારણાને અંતે ઔરંગઝેબે આગ્રાના કોટવાળ સિદ્દી ફોલાદ ખાનને હુકમ કર્યો, શિવાજીને રાજ અંદાજ ખાન પાસે મોકલી આપો.
અને બાળકો, રાજ અંદાજ ખાન આગ્રાનો કિલ્લેદાર હતો. અલવરના સતનામી આંદોલનને દાબી દેવામાં તેણે મુખ્ય ભાગ ભજવ્યો હતો. ઔરંગઝેબે શુભ અથખાનનો ખિતાબ આપીને તેનું સન્માન કર્યું હતું. આવા રાજ અંદાજ ખાનને શિવાજીની સોંપણી કરવાનો હુકમ એટલે શિવાજીની હત્યા કરી નાખવાનો હુકમ. એ વાત આગ્રામાં બધા જાણતા હતા. આ વાતની ખબર પડતા રામસિંહનું રાજપૂતી લોહી તો ઉકળી ઉઠ્યું. શિવાજીની જિંદગીને કોઈ આંચ આવે નહીં એ માટે પોતાના પિતા મિર્ઝા રાજા જયસિંહે આપેલું વચન તેને બરાબર યાદ હતું. શિવાજીની હત્યા થઈ જાય તો રાજપૂતી વચનને કલંક લાગે. રામસિંહથી એ કેમ સહન થઈ શકે? એ તો દોડતો સીધો મીર બક્ષી મુહમ્મદ અમીન ખાન પાસે પહોંચી ગયો. બક્ષી દરબારનો મહત્વનો આગેવાન ગણાતો હતો અને ઔરંગઝેબને પણ તેની સલાહ સાંભળવી પડે એટલું તેના શબ્દોનું વજન પડતું. રામસિંહે બક્ષીને મળી પોતાના પિતા રાજા જયસિંહના વચન અંગેની વાત કરી અને કહી દીધું, મારા પિતાનું વચન પાળવાની મારી ફરજ છે. શિવાજીની જિંદગીને કંઈ થાય તો તેનું પરિણામ શું આવશે તેનો ગંભીરતાપૂર્વક વિચાર બાદશાહે કરી લેવો જોઈએ. શિવાજીની કતલ કરવાનો વિચાર કોઈ કરતું હોય તો તેણે સમજી લેવું જોઈએ કે મારા જીવતા એવું કામ હું ક્યારેય નહીં થવા દઉં. શિવાજીને મારી નાખવા હોય તો બેશક પહેલાં મને મારી નાખો, રાજપૂતી વચનને હું મિથ્યા નહીં થવા દઉં. આવા કડકડતા શબ્દો રામસિંહે સંભળાવી દીધા. કોને સંભળાવ્યા? બક્ષી અમીન ખાનને. એ તો ખૂબ સમજદાર હતો. રાજા રામસિંહના કુટુંબમાં ખૂબ આદર ધરાવતો હતો અને રાજપૂતી વચન ધર્મ માટે રાજા રામસિંહ અને તેની સાથે સાથે બીજા ઘણા રાજપૂતો જાનની બાજી લગાવી દે તેમ છે એની પણ તેને ખાતરી હતી. તેણે ઔરંગઝેબને મળીને બધી વાત સમજાવી. ઔરંગઝેબ એ વાતની ગંભીરતા સમજી ગયો. તેણે ફેર વિચારણા કરવાનું તો કબૂલ્યું, પણ સામે એક શરત મૂકી. શિવાજી અંગેની જામીનગીરી રામસિંહ સ્વીકારે તો હું ફરમાનમાં ફેરફાર કરવા તૈયાર છું. શિવાજી ભાગી જાય તો તે અંગેની પૂરી જવાબદારી રામસિંહની રહેશે. રામસિંહે આ બધી વાત શિવાજીને બતાવી. શિવાજીને ખાતરી થઈ કે મિર્ઝા રાજાનો પુત્ર પણ પોતાના પિતાના વચન માટે મક્કમ છે, એટલા પૂરતા પોતે આગ્રામાં નિશ્ચિંત છે. રામસિંહની આટલી મક્કમ ઓથમાં એના બદલામાં શિવાજીએ પણ તેને વચન આપ્યું, હું અહીંથી ભાગીશ નહીં અને તમારા ઉપર કોઈ મુશ્કેલી આવવા દઈશ નહીં. રામસિંહે જામીનગીરીનું ખત લખી આપ્યું. અમીન ખાને તે ઔરંગઝેબ સમક્ષ રજૂ કરી દીધું.
ઔરંગઝેબે આ અંગે ફેર વિચારણા કરી અને એક પત્ર દ્વારા મિર્ઝા રાજાને પૂછાવ્યું, શિવાજીને તમે શું વચન આપેલ છે તે જણાવો. આ પત્ર મિર્ઝા રાજાને પહોંચે અને તેનો જવાબ આપે ત્યાં સુધીમાં તો બાળકો 1.5 મહિનો પસાર થઈ જાય તેમ હતો. એટલે શિવાજીનું શું કરવું એ વાત થોડા સમય માટે વિલંબમાં પડી ગઈ. 29મી મે શિવાજીએ બક્ષી અમીન ખાન દ્વારા ઔરંગઝેબ સમક્ષ પત્ર મોકલીને જણાવ્યું, મારા બધા જ કિલ્લા સોંપી દેવા ઉપરાંત 2 કરોડ રૂપિયા પણ હું તમને આપવા માટે તૈયાર છું. બસ મને ઘેર પાછા જવાની રજા આપો. ઔરંગઝેબને લાગ્યું કે હવે શિવાજી દક્ષિણ તરફ પાછા વળવાની વેતરણમાં જણાય છે. તેણે શિવાજી પરનો ચોકી પહેરો કડક બનાવી દીધો. કોઈ પણ વ્યક્તિ શિવાજીને મળે નહીં અને શિવાજી કોઈને મળવા જાય નહીં એવો કડક હુકમ આપી દીધો. શહેરના કોટવાળ સિદ્દી ફોલાદ ખાનને સૂચના અપાઈ ગઈ, શિવાજીની છાવણી પર સૈનિકોનો કડક જાપ્તો રાખો. શિવાજીની છાવણીની આજુબાજુ 5000 જેટલા મોગલ સૈનિકો ઘેરો નાખીને ચોકી કરવા લાગ્યા. આ વખતે રામસિંહે હિંમત અને ચતુરાઈ અજમાવી. તેણે ફોલાદ ખાનને કહ્યું, શિવાજીને કાંઈ પણ ઈજા ન થાય અને ઉપરાંત એ નાસી ન જાય એ જોવાની મારી ખાસ જવાબદારી છે. મેં ખુદ બાદશાહને આ બાબતનું લખાણ કરી આપેલ છે. મારા પણ અમુક સૈનિકો શિવાજીના ચોકી પહેરામાં રહેવા જોઈએ. આમ સખત દુશ્મનાવટ ભર્યા ચોકી પહેરા વચ્ચે શિવાજીને થોડી રાહત મળી ગઈ. આમ ત્રણેક અઠવાડિયા વીતી ગયા. 7મી જૂન શિવાજીએ પોતે ફોલાદ ખાનને બોલાવી વિનંતી કરી, મારા માણસો ઘેર જવા માગે છે, મહેરબાની કરી એ માટે બાદશાહની મંજૂરી મેળવી આપો. ઔરંગઝેબને થયું શિવાજી એકલો પડી જાય તો વધુ સારું, એની અક્કલને જલ્દી ઠેકાણે લાવી શકાશે. તેણે તરત જ મંજૂરી આપી દીધી. શિવાજીના ઘણા ખરા માણસો બહાર નીકળી ગયા, બસ 6-7 માણસો જ રહ્યા. શિવાજીએ રામસિંહને કેવડાવ્યું, મારી જે જવાબદારી તમે માથે લીધી છે તેમાંથી હવે છૂટા થઈ જાઓ. રામસિંહ આ વાતનો મતલબ સમજી ન શક્યા, પણ એ દરમિયાનમાં રાજા જયસિંહનો પત્ર તેમના પર આવ્યો, જેમાં લખ્યું હતું, હવે શિવાજીની જવાબદારી માથે રાખવાની જરૂર નથી. બાદશાહ ઔરંગઝેબ પોતે જ દક્ષિણ તરફ આવવાનો વિચાર કરે છે, એટલે એમની સાથે તમે પણ દક્ષિણ તરફ આવવા નીકળી જાઓ. આ પ્રમાણે રામસિંહે શિવાજીની જામીનગીરીમાંથી પોતાને છૂટા કરવા માગણી કરી અને ઔરંગઝેબે તરત જ મંજૂરી પણ આપી દીધી.
ઔરંગઝેબ હવે પોતાનો દાવો ગોઠવી રહ્યો હતો અને તેમાં જેટલું અનુકૂળ આવતું હોય તે બધું મંજૂર કરી રહ્યો હતો. શિવાજીની રામસિંહની માંગણી મંજૂર થવા પાછળ આ જ કારણ હતું. શિવાજીને ખતમ કરવા માટેની બધી જ ગોઠવણ થઈ ચૂકી હતી. આગ્રામાં ફિદા એ હુસેન ખાન નામની કોઠી તૈયાર થઈ ગઈ હતી. શિવાજીની ત્યાં કતલ કરવાની હતી અને ત્યાં જ તેમને દાટી દેવાના હતા. બાળકો, આટલો બધો મોટું આયોજન આ ઔરંગઝેબે કરી રાખ્યું હતું, પરંતુ શિવાજી પણ પોતાની એક એક ચાલ કોઈ યોજના અનુસાર ગોઠવી રહ્યા હતા. તેમની સાથેના લગભગ 300 માણસો શિવાજીની છાવણીમાંથી નીકળી ગયા હતા, પરંતુ તે બધા છેક આગ્રાથી સ્વરાજ્યની સરહદ સુધી થોડા થોડા અંતરે ફેલાઈ જઈ, ગોઠવાઈ જઈ મોકાની રાહ જોઈ રહ્યા હતા. હવે તો ચોમાસું બેસી ગયું હતું. જુલાઈ મહિનાના છેવટના દિવસોમાં શિવાજીની તબિયત તો ખરેખર બગડવા માંડી. ખાવા પીવાનું બંધ થઈ ગયું. ઉધરસ વધવા લાગી. દવા પાણીથી કોઈ લાભ થયો નહીં. દક્ષિણનો સિંહ આગ્રામાં કેદ બની ચૂકેલો ઝૂરી ઝૂરીને એકલો મોત તરફ ધકેલાઈ રહ્યો છે એવી હવા બધે જ ફેલાઈ ગઈ. ઓગસ્ટ મહિનો આવ્યો. કૃષ્ણ જન્માષ્ટમી આવી. રોગગ્રસ્ત શિવાજીએ રોગમાંથી મુક્તિ મેળવવા દાન પુણ્ય કરવાનું શરૂ કર્યું. શિવાજી તો છૂટે હાથે દાન આપવા લાગ્યા. દાન આપવું હોય ત્યારે ચોકીદારો, પહેરેદારો, સૈનિકોને આ બધાને પણ કેમ બાકાત રખાય? રૂપિયા, પૈસા, ઝવેરાત આ બધું શિવાજીએ વેચવા માંડ્યું. બધાને થયું, હવે આ થોડા દિવસનો મહેમાન છે એટલે બધું વેચવા બેઠો છે, જે આવે તે લઈ લેવામાં વાંધો નથી. વળી પટારા ભરીને ફળો, મીઠાઈઓ, અનાજ પણ જુદા જુદા સ્થળોએ વેચવા માટે શિવાજીએ મોકલવા માંડી. શ્રાવણ માસની 10મી તિથિએ શિવાજીને જોઈ ફોલાદ ખાનને તો અંદાજ આવી ગયો, હવે શિવાજીના પ્રાણ 2-4 દિવસમાં છૂટી થશે અને હું પણ આ જવાબદારીમાંથી છૂટો થઈ જઈશ. તેણે આ સમાચાર ઔરંગઝેબને પણ મોકલી આપ્યા. બારસનો દિવસ આવ્યો. વાતાવરણ તો ગુમસુમ હતું. ફોલાદ ખાને શિવાજીના ઓરડામાં ડોકિયું કર્યું. શિવાજી હવે વધારે સમય કાઢે એવું લાગતું ન હતું. મીઠાઈ ભરી ભરીને વાંસના પટારાઓ બહાર મોકલાઈ રહ્યા હતા. સાંજ પડવા આવી હતી અને હવે જોઈએ બાળકો, શિવાજી શું કરે છે. શિવાજી પથારીમાંથી ઉઠી એક પટારામાં બેસી ગયા. બીજા પટારામાં સંભાજી બેસી ગયા. શિવાજીની પથારીમાં ચાદર ઓઢી હીરોજી ફરજંદ સૂઈ ગયો. ફક્ત એક હાથ પથારીની બહાર દેખાતો હતો અને કાંડા પર ચમકતું શિવાજીનું કડું પહેરી લીધું હતું.
મહારાષ્ટ્રથી મહારાજ સાથે આવેલા 16-17 વર્ષનો યુવાન મુસ્લિમ છોકરો મદારી મહેતર હંમેશ શિવાજીના પગ દબાવતો હોય તેમ હીરોજીના પગ દબાવતો બેઠો હતો. મીઠાઈના બીજા પટારાઓ સાથે પેલા બે પટારાઓ પણ કેદની બહાર નીકળી ગયા. થોડા સમય પછી હીરોજી ફરજંદ અને મદારી મહેતરે બહાર આવી ચોકીદારોને કહ્યું, ભાઈ, આજની રાત પણ કાઢવી મહારાજ માટે ખૂબ મુશ્કેલ જણાય છે, એટલે અમે ગંગાજળ લેવા જઈએ છીએ. આમ એ બંને પણ નીકળી ગયા. થોડી વારે પહેરો બદલાયો. કોણ બહાર ગયું છે અને કોણ છે કોણ નથી એની ખબર નવા પહેરાદારોને ક્યાંથી હોય? એવો તો બરાબર ચોકી કરતા રહ્યા. તેને ક્યાં ખબર હતી કે જેમની ચોકી પોતે કરી રહ્યાનું માને છે એ તો ક્યારનોય કેદમાંથી છૂટી ગયો છે. તો ચાલો બાળકો, આજે શિવાજી આગ્રાના કેદમાંથી છૂટી ગયા. હવે આપણે જોઈએ કે શિવાજી આગળ શું કરવાના છે. તો ચાલો બાળકો, આવજો.